હલો, કેમ છો? એઝ વી નો, ભારતીય અને એમાં પણ ગુજરાતી લોકો એટલે ઉત્સવ પ્રિય પ્રજા. બધા જ ઉત્સવ એ લોકોને ઉજવવા હોય. ગમે એટલા મોડર્નાઇઝ વેમાં જીવતા થાય, I mean to say food wise કે લાઈફસ્ટાઈલ વાઇઝ, પરંતુ ફેસ્ટિવલ અને ટ્રેડિશન આ બંનેને તો સાથે જ લઈને ચાલે. સો શરદપૂર્ણિમા આવી રહી છે, બધાના ઘરે દૂધ પોહા તો બનશે જ, આઈ એમ ડેમ શ્યોર. તો એમાં પણ જુદી જુદી વેરાયટીઝ, જુદી જુદી ફ્લેવર, એ રીતે તમે બનાવી શકો છો. મારા ઘરે દૂધ પૌવા શરદપૂર્ણિમા પર કેવી રીતે બને છે એ હું તમને બતાવું. સૌથી પહેલાં પૌવા કે પોહા લેવાના છે, જે રેગ્યુલર આપણે બટાકા પૌવામાં વાપરીએ છીએ ને, દેશી પોહા જેને કહીએ છીએ આપણે, એ જ લેવાના છે. પૌવાને આ રીતે એક ગળણી જે હોય એમાં મૂકીશું, સરસ રીતે એને ચાળી લઈશું અને ઉપરથી પાણી રેડતા જવાનું છે. વોશ પણ થઈ જાય અને સોક પણ થઈ જાય એ રીતે એને પલાળી અને એક બાજુ મૂકીશું. લગભગ પાંચ મિનિટ માટે એને રહેવા દઈશું. હવે દૂધ પોહામાં જો તમને પૌવા વધારે ગમતા હોય તો એક કપ લેવાના છે અને દૂધ વધારે જોઈતું હોય તો અડધો કપ લેવાના છે. હવે એક બોલમાં વન ફોર્થ કપ જેટલો દૂધનો પાવડર લઈશું, વન ફોર્થ કપ જેટલું દૂધ લઈશું અને એને ચમચીથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. દૂધનો પાવડર વન ફોર્થ કપના બદલે વન હાફ કપ જેટલો પણ તમે લઈ શકો છો. હવે ફાઇવ હંડ્રેડ એમએલ જેટલું, એટલે કે એક કોથળી દૂધ ગરમ કરવા મૂકીશું. એની અંદર વન ફોર્થ કપ જેટલી શુગર એડ કરીશું અને એને બોઇલ થવા દઈશું. સરસ રીતે ગરમ થઈ જાય અને એક બોઇલ આવી જાય એટલે એની અંદર જે દૂધનો પાવડર દૂધમાં ઓગાળેલો છે એ એડ કરી દઈશું. પહેલાં પણ કરી શકીએ, પણ ઘણી વખત દૂધનો પાવડર તળિયે ચોંટી જાય, એટલા માટે આપણે દૂધ ગરમ થાય પછી એડ કરીશું. ત્યાર પછી પણ આ રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી ચોંટે નહીં. હવે કેસરને ગરમ પાણીમાં પલાળીને રાખ્યું હતું એ એડ કરીશું. ગેસ ઉપરથી ઉતારી લઈએ અને એક બીજું મોટું વાસણ લેવાનું છે. એની અંદર આ કેસર અને દૂધના પાવડરવાળું જે દૂધ છે ઉકાળેલું એ લઈશું. એની અંદર પલાળેલા પોહા એડ કરીશું. અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર, પાંચ ચમચી જેટલો જાયફળનો પાવડર એડ કરી એને સરસ રીતે બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું.
ત્યાર પછી બદામ અને પિસ્તાની સ્લીવર્સ આ રીતે એડ કરીશું. તૈયાર છે દૂધ પૌવા. ફરી એક વખત એની ઉપર બદામ અને પિસ્તાની કતરણ આ રીતે સ્પ્રિંકલ કરી અને પછી આપણને ખબર જ છે કે દૂધ પૌવા ક્યારેય ગરમા ગરમ ખવાતા નથી, પરંતુ પૂનમ હોય અને એમાં પણ શરદ પૂર્ણિમા હોય ત્યારે સાંજના સમયે બનાવી અને રાત્રે બાર વાગ્યા સુધી એને ખુલ્લા આકાશની નીચે અગાશીમાં કે ખુલ્લી જગ્યા ઉપર ઢાંકી અને મૂકવામાં આવે છે અને ચંદ્રની શીતળતાથી ચાર્જ થાય પછી રાત્રે બાર વાગે દૂધ પૌવા ખાઈએ છીએ, રાઈટ? તો ચોક્કસ બનાવજો આ રીતે દૂધ પૌવા, બહુ જ સરસ ટેસ્ટી બનશે અને શીતળતા પણ આપશે. Thank you.